આજે આપણે સાંભળવાનું છે સોમવાર સ્પેશિયલ શિવ માળા એકસો આઠ મણકા સાંભળવા માત્રથી અર્થ ધર્મ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને સાંભળતા પહેલાં મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાયકન પ્રેસ કરી દેજો જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે ધન્યવાદ નિસ્દીન માળા જે કરે સવાર બપોરને સાંજ સંકટ તેના દૂર થાય ઝરીના આપે આજ આધિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પાવન શિવ નામ મનોકામના પૂર્ણ કરે ભક્ત વત્સલ ભોલે નાથ બોલો શ્રી શિવ શંકર જય ઓમ નમ શિવાય અષ્ટોતર સતનામ માળા મંગલકારી શિવનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય साचु सुखदेनारूणां नमः शिवाय ॐ नमः शिवाय वाञ्छितफलदेनारूणां नमः शिवाय ॐ नमः शिवाय ऋषिमुनि जपतानां नम शिवाय ॐ नमः शिवाय ब्रह्माविष्णु उच्चारे नां नमः शिवाय ॐ नमः शिवाय પાર્વતી ના પ્યારા નાથ નમ શિવાય નમ શિવાય નંદી ગણેશ જપતાય જાપ નમ શિવાય ઓમ નમ શિવાય નારદ શારદ ગાતા ગા નમ શિવાય નમઃ શિવાય તેત્રીસ ગ દેવતા જપતા જપ નમઃ શિવાય ઓ નમઃ શિવાય ગાતા ગાન નમઃ શિવાય ઓ નમઃ શિવાય સાધુ સંતોના નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય મચાવો આઠે જામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય હાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય કૈલાસમાં ગુંજે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અણુ અણુમાં ભોલેનો ભોલે નો વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અંત સમય આપે છે કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્યોતિ જ્યોતિસ્વરૂપે પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કલ્યાણકારી એક જ નામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય અમરનાથનું અમર છે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય સોમ નાથ કહેવાય છે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓ નમઃ શિવાય કાર્તિકે ના પ્યારા તાત નમઃ શિવાય ઓ નમઃ શિવાય પ્રગટ્યા પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પૂનમ અમાસના દર્શન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નમઃ શિવાય નમઃ શિવાય અવંતિકામાં બીરજ્યનાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય મહાકાલથી પ્રગટ્યાનાથ નમ શિવાય નમઃ શિવાય બાર વર્ષે અમૃત ઉભરાય નમ શિવાય નમ શિવાય કુંભ તીર્થ ધામ નમઃ શિવાય નમ શિવાય ભક્તિ મુક્તિ નામ નમ શિવાય ઓ નમ શિવાય મધ્યમા છે કારનાથ નમઃ શિવાય ઓમ નમ સહ શિવાય મમલેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિંધ્યાચલના તારણ હાર નમ શિવાય ઓમ નમઃ શિવાય પરલી ગામ બિરાજ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વેજનાથનો મહિમા પાર નમ શિવાય નમઃ શિવાય કરતા દુખડા જાય નમઃ શિવાય નમઃ શિવાય ડાકીનવનમાવસિયાનાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય ભીમરાક્ષસ્નેહણતાનાથ નમઃ શિવાયં નમઃ શિવાય भीमाशङ्करपान्यानाथ नमः शिवाय ॐ नमः शिवाय राख्युत्या भीमनूनां नमः शिवाय ॐ नमः शिवाय सेतुबन्धदक्षिणमाधां नमः शिवाय ॐ नमः शिवाय रामनिभक्तिस्वीकारे नाथ नमः शिवाय ॐ नमः शिवाय વિજયના આપ્યા આશીર્વાદ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બિરાજે નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય નાગેશ્વરનું પામ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અસુરો ના સંહારકનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દીનદુખિયાના તારણ હાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કાશી નગરી અમર છે ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વેશરનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમરવાનું આપે પે વરદાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગોમતી તટે તટેરાજ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ત્રંકેશ્વરથી નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાવન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હિમાલય છે શિવનો ધામ નમઃ શિવાય નમઃ શિવાય કેદારનાથે પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય જન્મ જન્મના પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કેદારનાથ નો મહીમા અપાર નમ શિવાય નમઃ શિવાય હરિદ્વાર હરિહરનો ધામ નમઃ શિવાય નમઃ શિવાય ઋષિકેશન મહિમા અપાર નમ શિવાય ઓ નમઃ શિવાય ધુષ્માની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય અમર કર્યું ધુસ્માનુ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્યોતિલિંગનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ મરણ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભવના પાપ હરે ભવનાથ નમ શિવાય નમ શિવાય દર્શન કરતી પાવન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુબેરેશ્વરનો મહિમા અપાર નમ શિવાય ઓ નમઃ શિવાય કુબેર ભંડારી નામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય કળિયુગના સાચા આધાર નમ શિવાય ઓમ નમઃ શિવાય અષ્ટસિદ્ધિદેનારૂનામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય નાન ભક્તિના છે ભંડાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય શિવ ભજતા આપે વૈરાગ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચાર પદાર્થ આ પેનાથ નમ શિવાય ઓ ન શિવાય અળસઠ તિરતનું પૂણ્ય દેનાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય ચાર વેદનો એક જ સાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય તે ત્રિશકરોળ જપતાય જપ નમ શિવાય ઓમ નમ શિવાય શિવપદ આપે ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કામક્રોધહણનારૂણ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય માયામોહન દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શિવરાત્રિએ જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ જન્મના બાળે પાપ નમ શિવાયં નમઃ શિવાય શ્રાવણ માસ કરતા જાપ નમઃ શિવાય ઓ નમઃ શિવાય શિવ ચરણોમાં પામે વાસ નમઃ શિવાય ઓ નમઃ શિવાય પેઢી તારે નાથ નમઃ શિવાય નમઃ શિવાય નિર્ધનને ધન આપેનાથ નમ શિવાય નમ શિવાય પુત્રહીનને પુત્ર દેનાર નમ શિવાય નમ શિવાય ગ્રહને પીડા દૂર કરનાર નમ શિવાય નમ શિવાય દારિદ્ર દૂર કરનાર નમ શિવાય નમઃ શિવાય મહારોગનો એક ઇલાજ નમઃ શિવાય ઓ નમઃ શિવાય સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય નમઃ શિવાય અકાળ મૃત્યુ ટાળે નામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય शिवसरणु आपेकनां नमः शिवाय ओम नमः शिवाय ते मा कायर नहि काम नमः शिवाय ओम नमः शिवाय भजिल्यो ने छोड़ी सब काम नमः शिवाय ओम नमः शिवाय बतावय गुरु साचु ज्ञान नमः शिवाय ओम नमः शिवाय શ્વાસે શ્વાસે જપજો જાપ નમ શિવાય ઓમ નમઃ શિવાય સંકટમાં આપે આરામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્રદ્ધાથી જપજો એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તિ અનન્ય આપ જો નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વનાથ જપતા એક જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ જળેશ્વર દાદાના જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલો શ્રી શિવ શંકર કી જય ઉમાપતિ મહાદેવ કી જય श्रीरामचन्द्र भगवान् की जय श्रीविघ्न विनायक देवनी जय श्रीकष्टभञ्जन देवनी जय बोलो रे सब सन्तन की जय काड भैरवनाथ की जय ॐ जडेश्वर दादा की जय नम पार्वती पतये हर हर महादेव हर